તો મિત્રો, આપણે રાતે ગોવાળે ધામમાં રોકાણા છે, તમને ખબર થઈ છે. નાઈ ધોઈને અમે હવાર હવાર તૈયાર થઈ ગયા છે. આ ભાઈ એમ કે ફોટો પાડશે તો ઉભા રહી ગયા, તો બ્લોગ ચાલુ થઈ ગયું. શું કેવું? આ ભાઈ જો આપણે આ ગામ પેલા યુટ્યુબરો હુતા છે છે. હવે સંજુભાઈ નાવા ગયા છે, વિશાલભાઈ જે હુતા છે. અંબે નાઈન હવાર હવાર ટપરિયા મારવી એટલે બપોરના 12 વાગ્યા છે. આ ભાઈ જોઈ લ્યો મારે. હા ભાઈ નાઈન તૈયાર થઈ ગયા છે. આપણે બધા તૈયાર જ છે. અને હવે આ તો હવે શું કેવું, ફોર વ્હીલ ની ચાવી નહીં કોને કઈ કઢાય એમ છે નહીં, હલવાણ એક વાટે.
ફોર વ્હીલ સોરો તો ફાટામાં.
હા, જો મિત્રો, આવો કંઈક રૂમ છે રેતનો રાખેલો ગોવાળી ધામનો સ્પેશિયલ ભરવાડ હાટું. ઓલા ભાઈ નાવા ગયા છે અહીંયા. બહારનો વ્યૂ બતાડું તમને. હા. મિત્રો, ચોમાસું છે, વરસાદ ચાલુ છે ફૂલ. ના ના, હું નહીં પડ્યો, તું તારી ધ્યાન રાખજે. અહીંથી આપણે મિત્ર જવાનું છે દ્વારકા પાછું હવે મંદિરમાં. દ્વારકા મંદિર જવાનું છે આપણે. ઓન the way direct. જામા બામા નાખી દીધા છે, ખાઈને પીને નિરાંતે જવાનું, નાસ્તો બાસ્તો કરી જય દ્વારકાધીશ મંદિરે. સ્ટેટસ જોઈ લેજો, લોકો લાગી ગયેલા છે. મિત્રો, મળવું આપણે આ બધા જાગે ત્યારે. તો મિત્રો, બધા જાગી ગયા છે, જોવા તો અત્યારે હું મોડો થયો. હા, વિશાલભાઈ થઈ ગયા. હું જોઉં તો જરા ફોકસ કેમેરામેન મૂડમાં નથી ગાડી. રાગે પડતા વાર લાગે ડીઝલ એન્જિન.
હવે મૂકે છે બોલ. આજ મેં ક્યાં ગયો હતો?
રાત તો કાંઈ ગયો મિત્રો, અત્યારે ચાર્જિંગમાં મૂકે છે ફોન. સવારના 5 વાગ્યાથી તો અત્યારે બપોરનો 1 વાગ્યો છે. હા હા, જો જો લ્યો, શું કરી લ્યું. જો અત્યારમાં કોકના લેમન ચાલુ થઈ ગઈ. ઉપાડ લે ને ભાઈ, ઉપાડ લે ને. કોક કોક આપણી ગોળે હોય ને પાછું નવાબી છો. અત્યારે જાગ્યા તો બધા જાગી જાગીને અત્યારે બધા નાઈ ધોઈને તૈયાર છે. હા, પછી કે કાદુ મકરાણી, સવેરે સવેરે કાદુ મકરાણી એમ. હા ભાઈ નાવા થાય છે હવે.
એની વાટે છો તમે.
મિત્રો, મંગો નાવા ગયો છે, આપણે આવે પછી તમને મળ્યું હવે. મિત્રો, નાઈન આવી ગયો છે. સિક્સ પેક બતાય તારે.
હાડ પિંજર. એ તો બધા નહીં તો હોય. નાખી દે શરત.
હાલો કાઢો લુગડા.
એની તને એનું જ બતાવે. બહાર કેવું છે?
હાલો મિત્રો, ઘડીએ ઘડીએ હાલો મિત્રો.
સબીર સબીર. મિત્રો, ફાઇનલ ખાઈને પીને રેડી થઈ ગયા છે. વરસાદ ઉભો રહે એની વાટે થઈ. કેમેરામેન ફોકસ કરો. રેડી થઈ ગયા, વરસાદ ઉભો રહે ત્યારે કંઈક નીકળવાનું છે. દેશ વિદેશના ખંડિયા રાજા.
ફાઇનલી અમે સુદર્શન સેતુ આવી ગયા છે. ફોટોગ્રાફર ચાલે છે. કેમ છો મંગા? વિડીયોમાં જો તો રિયલ લાઈફમાં આવી ગયો હામું. સુદર્શન સેતુ માથે રીલ ઉતારે છે. સારા ફોટા પાડજો આના ભાઈના. હવે આ બીજો જાય છે, આને તો ઉપાડી લીધા. હવે આ પોસ આપે છે. જો, પવન નો અવાજ કપાય છે હો. ટુકડા તો ઉઠશે જ તે. પવન ને વરસાદ બધું ભેગું છે. પોસ બદલ, પોસ બદલ જલ્દી. બોટ વાળાને તો નવરા કરી દીધા છે. તારે પાડવાનું છે ને? ભાઈ, વાયા આપણે દ્વારકા આવી ગયા જો. જો, આખો ફોન હલાવી દીધો, બોલ. બેટ દ્વારકા જઈએ હવે પેલા ને બોલ, પછી હવે અહીંયા આવ્યા. કેવા પાણીથી પીવે છે ઈ જ નથી. જવાના જ છે હવે તો. આ શું થાય? આ રહ્યું દ્વારકા. દ્વારકા તો આવી ગયા છે ઓ ભાઈ. હાલો હાલો જલ્દી, ઘણું આગું છે, ઉતાવળ રાખજો. ક્યાં હાલે છો? હેઠો ઉતર. એટલું અહીંથી 1 કિલોમીટર હશે હો મંદિર. હા ભાઈ, હા, મને ન ખબર હોય. એ સંજ્યા, પલસો તો ખરી જ તો પાછા આખા. આ સંઘારેલું છે કે મંદિર નહીં?
ટુ વ્હીલ વાળા જ આવે, ફોર વ્હીલ નહીં આવવા દેતા અંદર. તો મિત્રો, અમે જો દ્વારકા તો પહોંચી ગયા છે. અમારે આ દ્વારકાધીશ. આઠેમ ને દી ટ્રાફિક રહેશે, ગળદીમાં બહુ વાર લાગશે દર્શન કરવાની. આ રહ્યું દ્વારકા નહીં.
નીકળો ત્યારે કેટલીક વાર સીએનજી ખાલી થાય.
તો મિત્રો, અમે દ્વારકાથી નોન સ્ટોપ સીધા સોમનાથ એવા છે, એટલે અમારા વચ્ચે કઈ વિડીયા ઉતાર્યા નથી. વરસાદ ઠેઠ સુધી ચાલુ જ છે, હજી બંધ જ નહીં થયો. તો રૂમ રાખીને હુઈ ગયા છે. સોમનાથ હવે સવારે જવાના છે પાછા નાઈન ધોઈને. તો કેમ હુતા એ જો ખાલી તમે. એસી તો કઈ ચાલુ થાય નહીં. એસી બેસી થાય સંજયભાઈ, 1200 આપ્યા છે તમે.
રિમોટ ને જડતો એટલે.
તો રૂમ મસ્તીનો છે. હવારે આઈફોન હારે ફોટા હારા પડશે ઓલા કાચમાં.
ડબલ.
તો મળીએ આપણે સીધા સવારે.